નમસ્કાર gujarat, આજના તાજા સમાચારની અંદર બે હજાર રૂપિયાના એકવીસમા હપ્તાની તારીખ જાહેર. મોદી હે તો મુમકિન હે. ખેડૂતોને એક લાખ રૂપિયાની સહાય, ખેતીના સાધન ખરીદવા માટે સહાય મળશે. ખેડૂતોને પાંચ હજાર રૂપિયાની સહાય, નવા વાવાઝોડાની આગાહી, આધાર કાર્ડ ઉપર લોન લેવી સસ્તી. જીત બાદ પીએમ મોદીનું પહેલું નિવેદન. મોદી સરકાર દ્વારા મોંઘવારી વધારવામાં આવી. અંબાલાલ પટેલે કરી છે મોટી આગાહી. ખેડૂતોને ફોર્મ ભરવાના છે એ જાહેરાત થઈ ગઈ છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાવાની શક્યતા. ખેડૂતોને ઝીરો ટકા વ્યાજે લોન મળશે. વાવાઝોડાનો ખતરો વધ્યો. સ્માર્ટ મીટર કે સાદું મીટર કયું લાગશે? હવે બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો તમને નહીં મળે. તો આજના સૌથી મોટા khedut samachar અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલાં જો તમે અમારી Total Mahiti YouTube channel પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને ગુજરાતના તાજા અને સૌથી મોટા સમાચાર આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો બે હજાર રૂપિયાના એકવીસમા હપ્તાની તારીખ જાહેર થઈ ગઈ છે. સરકાર દ્વારા ઓફિશિયલી એટલે કે ફાઇનલી કહી દીધું છે કે તમારા બેંક ખાતાની અંદર ઓગણીસ નવેમ્બરના રોજ બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો છે એ જમા કરી આપવામાં આવશે. ઘણા બધા ખેડૂત મિત્રો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. એ દરેક ખેડૂત મિત્રોની આતુરતાનો અંત આવ્યો છે, કારણ કે હવે ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે. કેમ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના એકવીસમા હપ્તાની તારીખ છે જાહેર થઈ ગઈ છે. એકવીસમા હપ્તો છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ઓગણીસ તારીખના રોજ મળવાનો છે. ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ જમા કરી આપવામાં આવશે અને એમાં પણ હવે મિત્રો દેશભરના નવ કરોડ કે તેથી વધુ જે ખેડૂતો છે એમને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. આ યોજનામાં મિત્રો સરકારે વર્ષમાં કુલ છ હજાર રૂપિયાની સહાય છે એ ત્રણ હપ્તા માટે આપવાની જાહેરાત કરી છે અને હવે આ લાભાર્થીઓ પોતાના હપ્તાની જે સ્થિતિ છે એ પીએમ કિસાનની જે ઓફિશિયલી વેબસાઇટ છે એના ઉપર જઈ અને તપાસ કરી શકશે, જેની અંદર બેનિફિશરી લિસ્ટ આપવામાં આવ્યું છે. બેનિફિશરી લિસ્ટની અંદર છે એ તમારું નામ તમારે ચેક કરવાનું છે. જો તમારું નામ હશે તો જ તમને એકવીસમો હપ્તો છે એ ઓગણીસ તારીખના રોજ મળશે, નહીંતર તમને આ હપ્તો મળવાનો નથી. ખાસ કરીને તમે ધ્યાન રાખજો. અને જો મિત્રો તમારે વધારે માહિતી જોતી હોય તો નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો મોદી હે તો મુમકિન હે સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે, જેમાં ડેડિયાપાડામાં પીએમ મોદીની સભામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે સૌને વિશ્વાસ અને ભરોસો છે કે મોદી હે તો મુમકિન હે. તેમણે બિહારને જીતનો ઉલ્લેખ કરતા કહ્યું કે બિહારના લોકો ફરી મોદી સાહેબના નેતૃત્વવાળી એનડીએ પર ભરોસો મૂક્યો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે આઝાદીના ઇતિહાસમાં ભગવાન બિરસા મુંડાને અને જનજાતીય લોકોના ઉપેક્ષિત યોગદાનને પીએમ મોદીને પુનઃજીવિત કાર્યની વાત પણ કરી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને એક લાખ રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર રહેશે. જેમાં મિત્રો અત્યારે જોજો તમે આ એક તક છે એ ચૂકી ન જતા, કારણ કે સરકાર તરફથી તમને જે છે એ એ ખેડૂતોને ખાસ કરીને લાભ આપવામાં આવશે અને એક લાખ રૂપિયા સુધીની ભેટ પણ આપવામાં આવશે, એટલે કે સહાય સ્વરૂપે આપવામાં આવશે. હવે મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમે ફોર્મ ભરવાનું બાકી ન રાખતા, આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમે ફોર્મ ભરી દેજો. ખેતીવાડી વિભાગમાં વીસ એચપીએથી લઈ અને સાઠ એચપીએના ટ્રેક્ટરની ખરીદીમાં સહાય મળવા માટે રહેશે. ઓગણત્રીસ નવેમ્બરથી છે એ ઓનલાઈન ફોર્મ ભરવાની જે સુવિધા છે એ આપવામાં આવી છે, એટલે કે ઓગણત્રીસ તારીખ સુધી તમે ઓનલાઈન રજિસ્ટ્રેશન ફોર્મ ભરી શકશો. ખાસ કરીને તમે ફોર્મ ભરી લેજો. આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમે રજિસ્ટ્રેશન કરાવી લેજો, જેથી કરી વીસ એચપીએ હોર્સ પાવરથી લઈ અને સાઠ એચપીએ સુધીના ટ્રેક્ટરની ખરીદી છે તમે મેળવી શકશો. જેની અંદર મિત્રો ટ્રેક્ટરની અંદર ખેડૂતોને કુલ કિંમતના પચીસ ટકા અથવા તો એક લાખ રૂપિયા બેમાંથી જે ઓછી રકમ હશે એટલી સહાય મળવાપાત્ર રહેશે. અને એમાં પણ ખાસ કરીને સરકાર દ્વારા છે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં સહાયતા આપવામાં આવશે, સબસિડી સ્વરૂપે આપવામાં આવશે. એટલે કે જે પણ ખેડૂત મિત્રો જે ટ્રેક્ટર ખરીદવા પહેલાં છે એ આઈ ખેડૂત પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરાવી લેશે, ઓનલાઈન ફોર્મ ભરવા માટેની પ્રોસેસ કરી દેશે, તો એમના બેંક એકાઉન્ટમાં સબસિડીની સહાય છે એ તાત્કાલિક જમા કરી આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેતીના સાધન ખરીદવા માટે સહાય આપવામાં આવશે. રાજ્ય સરકાર તરફથી ખેતીના સાધન સહાય સામગ્રી છે એ યોજનાની બહાર પાડવામાં આવી રહી છે. એંસી ટકા કે સબસિડી સાથે યોજના કેન્દ્ર સરકારની એસ એમ એ એ સબસિડી યોજના છે એ હેઠળ ખેડૂતોને હવે કૃષિ મશીનરી ખરીદવા માટે ચાલીસ ટકાથી એંસી ટકા સુધીની સબસિડી મળી શકશે. યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ જે અહીંયા તમારા સ્ક્રીન ઉપર એગ્રી મશીનરી જે વેબસાઇટ આપવામાં આવી છે, વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે અને ઓનલાઈન અરજી કરશો એટલે તમને પણ જે છે એ પાત્ર ખેડૂતો હશે એમના મોબાઈલ નંબર ઉપર એસએમએસ દ્વારા સૂચિત કરવામાં આવશે અને આ યોજનાથી ખેડૂતોના સમય, શ્રમ અને ખર્ચમાં નોંધપાત્ર બચત થશે. અને એની સાથે મિત્રો આ યોજનાને લઈને સરકાર તરફથી જે જાહેરાત કરવામાં આવી છે, જે માહિતી આપવામાં આવી છે, એનો લાભ ખેડૂતોને ડાયરેક્ટ છે એ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો નવા વાવાઝોડાને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી રહી છે. gujarat રાજ્યમાં આ નવું વાવાઝોડું છે કેટલું અસર પહોંચાડશે તમને જણાવી દઈએ તો અત્યારે મિત્રો જે માહિતી મળી રહી છે કે નવેમ્બર મહિનાની અંદર વધુ બે વાવાઝોડા આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને એમાંનું એક વાવાઝોડું છે અરબ સાગરની અંદર અને એક વાવાઝોડું છે બંગાળની ખાડીની અંદર જોવા મળવાનું છે. અરબ સાગરની અંદર જે વાવાઝોડું જોવા મળશે એ મિત્રો ઓગણીસ નવેમ્બર પછી જોવા મળશે અને બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું જોવા મળવાનું છે એ અત્યારે બંગાળની ખાડીની અંદર વાતાવરણની અંદર જે ફેરફાર થતો જોવા મળી રહ્યો છે એના ભાગરૂપે આગાહી મળી રહી છે. હવે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને ખાસ કરી gujarat રાજ્યના હવામાન વિભાગ દ્વારા પણ આ અંગેની ચેતવણી આપવામાં આવી રહી છે કે ફરી એક વખત માવઠાની અસર gujarat રાજ્ય ઉપર થશે.
અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની અંદર સક્રિય થયેલ સિસ્ટમ, જેના કારણે દેશભરના ઘણા બધા ભાગોમાં લો પ્રેશર સિસ્ટમો જોવા મળી રહી છે અને લો પ્રેશર સિસ્ટમના કારણે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની અંદર જે છે એ વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા અત્યારે દર્શાવવામાં આવી રહી છે. જેમાં મિત્રો ઓગણીસ નવેમ્બરથી પછી ઓગણીસ નવેમ્બર પછી અરબી સમુદ્રમાં એક લો પ્રેશર સિસ્ટમ બનવાની સંભાવના છે અને જેની અસર દક્ષિણ ભારતના વિસ્તારોમાં જોવા મળશે. ખાસ કરીને વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા અત્યારે દર્શાવવામાં આવી રહી છે અને નવેમ્બર મહિનાની અંદર પણ gujarat રાજ્યની અંદર વાતાવરણ પલટાતું જોવા મળવાનું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો દરેક ખેડૂતોને પાંચ હજાર રૂપિયા સુધીની સહાય છે મળવાપાત્ર રહેશે. તમે પણ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી અને ફોર્મ ભરી લેજો, જેથી કરી પાંચ હજાર રૂપિયા સુધીની સહાયતાનો લાભ તમને પણ મળી જાય. gujarat રાજ્યના કૃષિ વિભાગે માવઠાથી થયેલ પાક નુકસાની માટેના સહાય પેકેજ નિયમો અંગેના ઠરાવ જાહેર કરી દીધા છે અને જે ઠરાવ અંતર્ગત આ માવઠાથી થયેલા અસરગ્રસ્ત જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર ખાસ કરીને જે તાલુકાઓ લેવલે અને જિલ્લાઓ લેવલે યાદી પણ સામેલ કરવામાં આવશે. નિયમ અનુસાર જે ખેડૂતોને તેત્રીસ ટકા કે તેથી વધારાનું જે નુકસાન થયું છે એવા ખેડૂત મિત્રોને સૌથી મહત્વપૂર્ણ ઝડપ જાહેરાત કરવામાં આવી છે. અસરગ્રસ્ત ખેડૂત ખાતેદારને ઓછામાં ઓછા પાંચ હજાર રૂપિયાની સહાય તો મળવાપાત્ર રહેશે. તો આ પ્રકારે મિત્રો રાજ્ય સરકાર તરફથી છે એ ખેડૂતોના હિત માટે કૃષિ રાહત પેકેજ જે છે એ જાહેર કર્યું છે અને ઘણા બધા ખેડૂત મિત્રો આ કૃષિ રાહત પેકેજનું ફોર્મ પણ ભરવાનું શરૂ કરી દીધું છે. તે ફોર્મ તમને ભરતા ન આવડતું હોય તો પણ તમે જણાવી દેજો. આ ફોર્મ ભરવા માટે તમારે ખાસ કરીને છે તમારા બેંક એકાઉન્ટની ડિટેલ આપવાની છે, સાત આઠ બારની નકલ આપવાની છે, તેમજ સંમતિપત્ર આપવાનું છે. જો સાત આઠ બારની નકલની અંદર એક કરતાં વધારે ખેડૂત ખાતેદાર હોય તો સંમતિપત્ર આપવાનું છે અને બીજા નંબરની અંદર મિત્રો તમારે તમામે તમામ ડોક્યુમેન્ટ છે એ આધાર પુરાવા સાથે જે ફોર્મ ભરવાના સ્થળે છે એ રૂબરૂ તમારે જઈ અને ફોર્મ ભરવું પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો તમે આધાર કાર્ડ ઉપર લોન લીધી છે તો તમારા માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. આધાર કાર્ડ ઉપરનો જે લોન અંતર્ગતનો નિયમ છે એમાં મિત્રો તમે ઓથોરાઇઝ જે બેંક એપ્લિકેશન હોય છે અથવા તો બેંકના જે પણ નિયમો હોય છે એ ઓથોરાઇઝ હોય તો જ તમે લોન લો તો એ માન્ય ગણવામાં આવતી હોય છે. નહીંતર મિત્રો ફેક લોન અત્યારે છે માર્કેટમાં ચાલી રહી છે. ઘણા બધા લોકો ફેક લોન લઈ અને પોતાના જીવન જરૂરી મોજશોખને પૂર્ણ કરતા હોય છે, પરંતુ તમને જણાવી દઈએ કે આવી ફેક લોન અંતર્ગત છે તમારે સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે તમારા આધાર કાર્ડનો ઉપયોગ કેટલી જગ્યાએ થઈ રહ્યો છે, કઈ રીતે થઈ રહ્યો છે એ પણ તમે ચેક કરી શકો છો. એના માટે તમારે મિત્રો ઓનલાઈન છે એ માય આધારની જે વેબસાઇટ છે એના ઉપર જઈને પણ રજિસ્ટ્રેશન કરી ચેક કરી શકો છો. અધરવાઇઝ તમારા નજીકના જે પણ સીએસસી સેન્ટર હોય કે પછી વીસી ઓપરેટર હોય એમની પાસે જઈ અને આધાર કાર્ડના પુરાવાની જે હિસ્ટ્રી તમે ચેક કરાવો તો એમાં પણ તમને ખ્યાલ પડી જાય કે તમારા આધાર કાર્ડનો ઉપયોગ છે એ કેટલી જગ્યાએ થઈ રહ્યો છે, કયા કયા એપ્લિકેશનોમાંથી તમે લોન લીધેલી છે અથવા તમારા નામે કેટલા લોકોએ કઈ કઈ એપ્લિકેશનમાંથી ક્યારે લોન લીધેલી છે એ દરેક માહિતી તેમાં બતાવી દેશે. તો આ ખાસ કરીને આ સમાચાર છે તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી શેર કરી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો જીત બાદ પીએમ મોદીનું પહેલું નિવેદન સામે આવ્યું છે. મિત્રો, બિહારમાં મળેલી જંગી જીત પછી પીએમ મોદીએ પહેલું નિવેદન આપ્યું હતું. પીએમ મોદીએ કહ્યું હતું, લોકોએ અમારા વિઝનને ટેકો આપ્યો છે. આ સાથે મિત્રો લોકોએ કહ્યું છે કે ખેડૂતો અને ગરીબ પરિવારો હંમેશા છે એ મોદી સરકારની સાથે જ રહેવાની છે. તો આ બાબતે પણ સમાચાર મળી રહ્યા છે અને એમાં બિહારમાં એનડીએ જીત્યું છે, સુશાસન અને વિકાસ જીત્યો છે. બિહારના પરિવારોને ખૂબ ખૂબ અભિનંદન અને હું નીતિશ કુમારને પણ અભિનંદન પાઠવું છું કે આ વિશાળ જનમેદના અમને કામ કરાવી અને શક્તિ આપવાની જે છે એ જાહેરાત કરવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મોદી સરકાર દ્વારા મોંઘવારી વધારવામાં આવી છે એવા આરોપો લગાવવામાં આવી રહ્યા છે. શું હકીકત છે તમને જણાવીએ તો મિત્રો, મોંઘવારી મામલે કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીએ સરકાર ઉપર નિશાન સાધતા કહ્યું છે કે મોદી સરકાર પેટ્રોલ અને ડીઝલના ભાવની અંદર વધારો કરાવી રહી છે. જેમાં મિત્રો પેટ્રોલ પ્રતિ લીટરે પહેલાં જે એકત્રીસ રૂપિયા હતું એ હવે મોંઘવારી સાથે છાસઠ રૂપિયા અને ત્યાંથી સત્તાણું રૂપિયા પ્રતિ લીટરે પહોંચી ગયું છે. આ સાથે મિત્રો ડીઝલની કિંમતની અંદર બાવન રૂપિયા જે ભાવ હતો એ અત્યારે બાવનથી લઈ અને નવ નેવું રૂપિયા સુધીનો ભાવે પહોંચી ગયું છે. તો બીજી તરફ મિત્રો લોટ જે છે એ વીસ રૂપિયા પ્રતિ કિલોએ વેચાતો હતો, પરંતુ હાલ મિત્રો ચાલીસ રૂપિયા પ્રતિ કિલોએ વેચાઈ રહ્યો છે. એટલે કે મોંઘવારી સતત વધતી જોવા મળી રહી છે. બીજા નંબરની વાત કરવામાં આવે તો મિત્રો ખેડૂતો દ્વારા છે એ મોદી સરકાર હોય કે પછી કેન્દ્રના કોઈપણ સરકારના અધિકારીઓ હોય, દરેક અધિકારીઓને છે એ મોદી સરકાર તરફથી સાવચેતી આપવી જરૂરી છે. કારણ કે વાતાવરણની અંદર જ્યારે પલટો આવે અને આ પલટાની અસરના કારણે gujarat રાજ્યનો ખેડૂત જો દેવાની અંદર ભારની અંદર ડૂબાયેલો હોય તો એમને વારે કોણ ચડે? તો gujarat રાજ્યના જે મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ, એમના દ્વારા પણ કહેવામાં આવી રહ્યું છે કે વાતાવરણની અંદર પલટો આવ્યો છે, પરંતુ એ કુદરતી આફત છે જેના કારણે ખેડૂતોને જે પાક નુકસાન સહાય વળતર છે એ સહાય મળવાપાત્ર રહેશે. બાકીની જે કંઈ પણ પ્રોસેસ હશે એ વાતાવરણની અસરના કારણે નહીં થાય. તો આ બાબતે છે વાતા gujarat રાજ્યની અંદર પણ વાતાવરણ છે પલટાતું જોવા મળી રહ્યું છે. ખાસ કરી gujarat રાજ્યના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એ અને ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે એની અંદર વધારે પડતો વરસાદ જોવા મળી રહ્યો છે. એટલે હિમવર્ષા થતી હોવાના કારણે પણ gujarat રાજ્ય ઉપર ઠંડીનું પરિવહન છે જોવા મળી રહ્યું છે. ઠંડીના કારણે ઘણા બધા વિસ્તારોની અંદર વાતાવરણનો પલટો છે એ જોવા નથી મળતો. તો આવી જે ઘણી બધી પરિસ્થિતિઓ હોય તેને કારણે gujarat રાજ્યના ખેડૂતો છે એ વિચારી રહ્યા છે કે મોદી સરકાર આવ્યા પછી મોંઘવારીની અંદર વધારો થયો છે. આ વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને તમે જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો અંબાલાલ પટેલે કરી છે ફરી મોટી અને નવી આગાહી, જેની અંદર અઢાર નવેમ્બર બાદ બંગાળની ખાડીની અંદર ઉપસાગરોની અંદર વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા છે. ગતિવિધિઓ શરૂ થશે, જેના કારણે દક્ષિણ gujarat અને ઉત્તર gujarat અને મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર જે કમોસમી વરસાદ પડી જાય તે પછી ડિસેમ્બર મહિનાની શરૂઆતથી જ ઠંડા પવનની શરૂઆત થવાની છે. વાતાવરણ પણ ચોખ્ખું રહેવાની શક્યતા અત્યારે દર્શાવવામાં આવી રહી છે. gujarat રાજ્યનું વાતાવરણ હરહંમેશ મિત્રો ચોખ્ખું હોય છે, પરંતુ ક્યારેક અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ ખૂબ વધારે હોય તો gujarat રાજ્યનો દરિયાકાંઠાનો વિસ્તાર છે ખૂબ મજબૂત ન ગણી શકાય. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ખેડૂતોને ફોર્મ ભરવા આવડે છે કે નહીં? કારણ કે જો તમે એસઆઈઆરનું એટલે કે ચૂંટણી કાર્ડના, રેશન કાર્ડ, આધાર કાર્ડ સાથેના જે ડોક્યુમેન્ટ હોય છે એ પણ ચેક કરી અને મોકલાવી દો. કારણ કે મિત્રો અત્યારે તો જે gujarat દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ છે એ ભેજનું પ્રમાણ પણ આપણે માફ કરાવી શકીએ અથવા તો ઓછું કરાવી શકીએ, એ બે ઓપ્શન આપણી પાસે અવેલેબલ છે. gujarat રાજ્ય ઉપર સરકાર દ્વારા જે પ્રેશર મૂકવામાં આવ્યું છે ત્યારે કહેવામાં આવી રહ્યું હતું કે વાતાવરણની અંદર મોટો પલટો આવશે અને અત્યારે જ સતત gujarat રાજ્યનું હવામાન બદલાતું જોવા મળી રહ્યું છે. એ મિત્રો વાતાવરણની સતત પરિવર્તનની અસરના કારણે જ gujarat દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વધારે હોય, બંગાળની ખાડીની વિસ્તારોની અંદર લો પ્રેશર સિસ્ટમો બનતી હોય, અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર કરંટ જોવા મળતો હોય દરિયાની અંદર, તો આ પ્રકારની માહિતી છે એ આપણેથી સોલ્વ ન થાય. gujarat દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ભેજનું પ્રમાણ વધારે હોવાના કારણે વાતાવરણની અંદર અસર છે જોવા મળી રહી છે. હવે મિત્રો તમને જણાવી દે કે તમે દિવાળી પછી જે પાક નષ્ટ થયા છે, ખેડૂતોના ખાસ કરીને પાક નષ્ટ થયા છે, તો એવા ખેડૂત મિત્રોને હવે બે હજાર રૂપિયાના હપ્તો મળવાનો છે. ઓગણીસ નવેમ્બરના રોજ બે હજાર રૂપિયાનો હપ્તો મળશે. પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રો હજી પણ રજિસ્ટ્રેશન કરાવ્યા વગર જ છે એ લાભ લેવા માંગે છે. તો તમને જણાવી દઈએ, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જ્યારે તમે રજિસ્ટ્રેશન કરાવશો ત્યારે જ તમને લાભ આપવા પાત્ર રહેશે. એટલે પીએમ કિસાન યોજનાનું રજિસ્ટ્રેશન કરાવી અને વહેલી તકે ફોર્મ ભરી દેજો, તો જ તમને બે હજાર રૂપિયાનો હપ્તો છે એ મળવા પાત્ર રહેશે.
અને ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે એ યોજાવાની શક્યતા જોવા મળી રહી છે. gujarat રાજ્ય ઉપર તેની શું અસર થશે એ પણ ખાસ કરીને તમને જણાવી દઈએ. gujarat રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને એપ્રિલ અથવા તો મે મહિના સુધીમાં છે એ પાછી ઠેલવાની છે અને આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર gujarat રાજ્યની અંદર વાતાવરણનો જે છે એ અત્યારે ચૂંટણીવાળો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને મિત્રો, આ જે ચૂંટણી છે એમાં એસઆઈઆર અભિયાન છે અત્યારે શરૂ કરવામાં આવ્યું છે. એસઆઈઆર અભિયાનની અંદર જે પણ લોકો છે એમની ચૂંટણી કાર્ડની અંદર ફોર્મ ભરી અને ત્યાર પછી જે છે એ મોટા ફેરફારો કરવામાં આવશે. એટલે કે ચૂંટણીની અંદર છે એ તમારા ફોર્મ ભરવાના રહેશે અને આ ફોર્મની જે મર્યાદા છે એ પણ તમારા નજીકના જે બીએલઓ અધિકારી હોય છે, એટલે કે બીએલઓ ઓફિસર, એ તમારા ઘરે આવશે અથવા તમારી જે એડ્રેસ હશે એના ઉપર જશે અને એડ્રેસમાં કહેવામાં આવશે તે પ્રમાણે જે બીએલઓ અધિકારી હશે એ તમારું ફોર્મ ભરી આપશે. એટલે કે જે gujarat રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાવા જઈ રહી છે તેની અંદર આ બાબતે છે એ વાતચીત કરવામાં આવી છે અને કમોસમી વરસાદના કારણે છે એ આ જે પ્રોસેસ હતી એ ઠેલવાની છે અને હવે ફરી એક વખત આ પ્રોસેસ છે હાથ ધરવામાં આવી છે અને ઘણા બધા લોકો છે એ ફોર્મ પણ ભરી રહ્યા છે અને ઘણા બધા લોકો છે એમને ખ્યાલ નથી કે બીએલઓ અધિકારીઓ છે કઈ રીતના તમારી ડિટેલ છે ચેક કરશે અને કઈ રીતના તમને છે એ માહિતી આપશે. તો તમને જણાવી દઈએ કે તમારી પાસે જે બીએલઓ અધિકારી આવે છે એ તમારી ચૂંટણીની અંતર્ગતના જેટલા પણ ડોક્યુમેન્ટ હોય છે એ માંગશે, જેમાં આધાર કાર્ડ અત્યારે મહત્ત્વપૂર્ણ બન્યું છે. આધાર કાર્ડ તમે આપશો તો પણ ચાલશે અને પાન કાર્ડ આપશો તો પણ ચાલશે, ચૂંટણી કાર્ડ આપશો તો પણ ચાલશે, પરંતુ એમાં જે છે એ આધાર વેરીફાઈ કરવામાં આવશે અને તમારો જે પાસપોર્ટ સાઇઝનો ફોટો છે એ પણ માંગવામાં આવશે.